આમોદ તાલુકાના નેશનલ હાઈવે 64 ઉપર નાહિયેર અને બોડકા ગામ નજીક બાઈક અને બોલેરો કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં બાઇક ચાલકોને ગંભીર ઈજાઓ થતાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. મધ્યપ્રદેશના બે યુવાનો બાઇક લઈને બોડકા ગામથી આમોદ તરફ આવી રહ્યા, જ્યાં તેમને બોલેરો પિકઅપ ગાડી સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. 108 મારફતે ઈજાગ્રસ્ત બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. આમોદ તાલુકાના બોડકા ગામે એમપીના બે યુવાનો સરકારી સ્કૂલની કામગીરી કરતા કામદારોને નડ્યો અકસ્માત. મળતી માહિતી મુજબ, બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે બસની ઓવરટેક મારતા જતા બાઇક સવાર અને અડફેટે લેતા સર્જાયો અકસ્માત. બંને યુવાનોને ગંભીર ઈજાઓ થતાં વધુ સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.